અલ્યા જનાવરે ઊંઘવા દે એમ નહીં, આખો દાડો. લ્યા છોકરા બત્તી લાવજે. ના પડી બત્તી હોય છે ને હવે લાવ મને ખેતરમાં ઓટો મારવા જવા દે. અલ્યા શું આવ્યું છે ખેતરમાં? જનાવરે મારા બેટા બોલ બોલ કરે. એક તો અંધારાનું ઓછું દેખાય છે, છોકરા ઉઠતા નહીં હવે. અલ્યા છોકરા વાપરતા નહીં, પેલીમાં કશું ખખડાવે છે. લાવજો આખો થઈને જોતા આવું. ઊંધિયો અવાજ આવે છે. આ શું ખખડે? તારનું આજ ઊંઘવા નહીં દીધો આખી રાત મારે. આજે મને જોવા જ જવા દે. એક તો મારે બેટું વાસે દેખાતું નહીં ને, હવે ચો જાવું મારે?
કાકા કાકા મુસો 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 લાગ.
એટલે ઓય શું કરી છે અડધી રાતનો?
આ તો ઇન્સ્ટાગ્રામ બેઠો હતો, બેઠો બેઠો
તારું ઇન્સ્ટાગ્રામ નીકળી છે અડધી રાતનો. શું તારા બાપે ઠાર્યું છે?
હું બેઠો હતો. હું તો પેલા ક્યાં કંટાળો હતો, હોય આઈને બેઠો હતો.
હેડ એમ ઘેર.
આ તે લાકડી લઈને કેમ આયા હોય?
અડધી રાતના ખેતરમાં ટળતા નહીં હોય.
આ બત્તી લાકડી મને તો કોઈ વાપરવાનું નહીં.
ઈ કોઈક અવાજ નહીં કરતો આમાં કે જામનું
હું તો આ ફોન ફોનમાં બે ગયો હોય.
બેહી રહ્યો. હેડ ઘેર હેડ તું
તમને ઠીક શું વાપરવાનું તમને ઘેર
ઘેર ઘડાર ઘડાર ચાલુ છે કોક.
એવું આડું સુઈ જાવ આગળ શું હોય? હડો, મને તો કોઈ વાપરવાનું નહીં.
એ હમણાં અવાજ આવશે.
હું તો ફોન લઈને બેઠો ઉધાર
જોતા પેલા જેઠા કોક બોલે.
નહીં. મને તો બીક લાગે. હડો આપણે બે તો હડો.
પણ તું આ અડધી રાતને શું કરતો ખેતરમાં?
કોઈ અહીંયા તો કોઈ નિષ્ઠા કરનો. એ કાકા કો ખગડી જો ઉભા રહેજો. કોક આ કોણ આ શું આ કોક કાકા કોક છે, કાકા કોક છે, કાકા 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 મને લેવા દો.
એ આ શું?
કાકા હું પડ્યો.
ત્યાં પણ અડધી રાતના તારા ભાઈ શું ખેતરમાં તારી ઉઈ ઉઈ તો ઘેર તું ના ખાઈ જાય તું.
અરે અરે મોસમ ગરમ પાણી લાવું.
તું લોટો ભરતા ગાય કા હમણાં ખાઈ જાય. કશું હતું? લા પોણી લાય છોકરા, પોણી લાય.
લ્યો લ્યો
લા છોકરા પોણી લાય કે ચોય જો
લાવી લ્યો. મને હાથાડી મને આવી કરું ફોન સગનજી, કરું ફોન તરત.
કોકના ઘરવાળા હાથ થાય.
બારો મને પેલું પાણી પાવ થોડું. મને મને એવું શું છે?
સગનજી નંબર જ નહીં જડતો.
કોને ના પાડો કે તું અડધી રાતનો ખેતરમાં ના રહે તો ને કે શું ઠાર્યું ખેતરમાં અડધી રાત ઉજે બેહી રહે.
કોઈ નહીં, હું તો ઇન્સ્ટાગ્રામ બેસતો હતો.
તારું ઇન્સ્ટાગ્રામ હમણાં અડધી રાત નીકળી જાય હોય હોય હમણાં આજ હમણાં.
બસ બરોબર, કરું કરું કરું, નંબર જ જડતો નહીં, નંબર જ જડતો.
છોકરા તું ફોન કર ફોન કર, ચારનો ફોન કરી મેં ફોડી નાખી તારા ડબલર નંબર નહીં જડતો.
ઉભા રહો, ઉભા રહો બે મિનિટ, ઉભા રહો. આ ફોન ઉપાડતા નહીં.
બોલાય ચારનો ફોન કરે.
ઉભા ઉભા ઉભા, ઉપાડતા નહીં, ઉભા.
હા એ કે ચો જ્યાસી
હા, સગનલાલે ફોન ઉપાડતા નહીં. હા, ફોન ઉપાડતા નહીં. બરોબર, વાત કરું.
કરી કરી કે મારા કાકા હાસડે જલ્દી હાજી.
ઉભા ઉભા રહો. એ ઉભા રહો, ફોન કર્યો, એ ટાવર આવતું નહીં. એટલે આ ફોન ઉપાડતા નહીં, વાત ફોન ઉપાડતા નહીં.
તું સગનજીન કર ફોન, હીરા તરત આવશે.
ઉભા, આ ફોન નહીં ઉપાડતા.
વાસ્તે તો અમે મેઢે ભાજી પહેર્યા છે.
ઉભે વાત તો અમે આપણા ઉપર નહીં આવી કદી. ઉભા રહો. સગનજી, સગનજી ફોન ઉપાડી લે. તમે બોલો, હું બોલું. ઓ ઓ
તારા હજી કલાકથી રિંગ જ વાગે છે.
ઉભા ઉભા, ફોન કર્યો, ફોન કર્યો, ફોન કર્યો, હું ફોન કર્યો કર્યો.
તારો ફોન હમણાં એક લાકડી ચો જાતો પડ્યો છે.
ઉભા રહો.
ચારનો ફોન કરે છે.
હલો સગન કા કેટલા હતા? રોડે હતા? હા, તરત આવજો અમારે કુવે. હા, તરત આવજો. એ સારું, આવી આવી પર હા હાકો આવી આવી. લે પાણી પીવું ફેર.
માર બાર ફડકો થઈ જાય કે
લે લે પાણી.
તારી બકાન ફોન આવ્યો તો શું કામ છે? અમારે ફોનમાં એમ કે મારા કે હેટી ગયા. શું શું છે હવે અડધી રાતનું પોણી હવે કાલે વડાય છે, પણ એ જવું જ પડશે મારે ઓટો મારવા.
કળ કરતા નહીં, વય દેતા નહીં, ના પેલા શીખર ક્યાં જોઈ રહ્યા છે? ઓ છગનલાલ,
પડી છે અડધી રાતના ટકો પાડે છે. ઓ આ તો વાત થઈ છે. તેમણે એડે વાત થઈ.
આ આજ તો ઢોરો ગાડ્યામાં થાચો, આજ તો કંટાળી ગયો. શું શેડે કેટલા પાડ્યા છે
એટલે આ ગોવામાં આખો દાડી રખડતો હોય છે, ઈ જ રાતના આપણે કડ કરતો નહીં.
ગોમમાં રખડી, પણ આજ તો રાતના હોય આવી ગયો તો આ બે ત્રણ વખત મોય પી ગયો.
લેડો તો આબુ એ ઝલાજી ની એ ઈ બકલામાં ફોન આવ્યો કે ઈજા હિયાટી ગયા છે, હવે મારે જવું પડશે.
કેમ
ઈ
તો ફોન તો મારા ઉપર આવ્યો છે, હું જોઉં ઉભા રહો.
તમને કરેલો છે ફોન, જોવો.
હો, બે ફોન તો આયેલા છે.
લેડો તો ઈ મકા જાતા હો.
લડો પર જેમ ફોન આવ્યો હતો?
એ પેલા બકલે ફોન કર્યો, માં છે મને પૂછતો કીધું લે શું શું ચમ યાટી ગયા? માં એ ફોન તરત કાપી નાખ્યો.
મારા ઉપર ફોન આવેલો પણ કોઈ ઉપડ્યો નહીં.
લેવડો તો એ જઈને જોવું પડશે.
અરે કોઈ દાડો અડધી રાતના ફોન ના કરી કેમ કર્યો હશે?
અરે બીવો છે ઘણા ગાવડા આખો દાડી ગોમો રખડતો હશે ને.
શું
હવે માં એ ક્ષેત્રમ રાતે ક્ષેત્રમ થાપી.
હવ
કાલ તો ફેન્સી વાળા વાળા ફોન કરીને ફેન્સી કરાવી જેવી મારતો યાર થાચો વાડી કરી કરીને.
અમે જેડા બુરામ થાય છે, મારે દવા ફેન્સી વાળી કરાવી છે.
લેવડો પેલા ઘેર જાતા હોય એ શું શું છે ચેક તો કરવું પડશે કે.
મોસાય છે એને કોઈ દેખાતું જ છે નહીં.
અરે બે નક્કી ઘરમાં પેસી ઊંઝા છે, જોવું પડશે. મારે બા બકલે ફોન કરીને કોઈ પૂછ્યા, હું તો પૂછતો પૂછતો ફોને કાપી નાખી.
ફોન માર ઉપર આવેલો હતો પણ માર કોઈ વડે ઉપડ્યો ના.
લા છોકરા પેલા ચેટલા રહ્યા સગનજીને ફોન તો કરી દઉં.
કાકા, પેલા સોફામાં આયા, પેલા આયા દે દેખાણા ઉપર સોફામાં આયા.
શું આયા હાજર હોય હવે તો.
આયા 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 આયા.
ઊંઝાક બાપ ને બેઠો.
કોઈ શું કરે છે
અરે અરે, આ જોજો કોક છે, આ કેટલો હાથડ્યો હે, આ હાથડ્યો.
અને શું શું એ ધલાજી ધલાજી
શી ખબર એવું જોજો.
ચલાજે?
એ બેહો કરી બેહો બેહો.
એ ધલાજી શું શું છે?
હા એટલે પેલા કોક હતું ખેતરમાં
આ ખેતરમાં કોક વળી ગયા
શું હતું પણ?
તો ખબર નહીં, જોવા નહીં રહ્યા. બે જણા બાપ બેટો ઉડ્યા
એટલે શું બીવે બીવે મરી જાય જોવું જ તું.
કોક હતું. પેલા જેઠા પર ખાડો રહ્યો ને એમ જ કોક ને હેર્યું હતું.
નહીં જોવા કોક
એટલે કોઈક ભૂંડ ભૂંડ હશે એમાં કોઈ બીવાવાનું હોય
ના, અમે તો કોઈ
કોણ નતો.
વાત કરો છો.
જોવા નહીં રહ્યા પછી તો.
એટલે લેવડો જોવા જાવું છે
હું તો ચાર ને ઉડીને આવ્યો.
હું અહીં તો હા
હેડજો.
લડો હડો એ
સડીએ, હું તો નેટ લઈને આવ્યો હોય.
માર નહીં આવું મને હવે હા સાડે તમે ત્યાં ત્રણ જણા જોતા હો.
જોતા
લે હડો તાબુ હેડો હતો.
માર નહીં આવું,
આ તો હવે નહીં આવે, વટી ગઈ.
સારું તો તમે ઊંઘો, અમે જોઈને આવે.
તમે જાતા
લે એ હેડ દે બકા,
લડો
અમે જઈને આવો તો બપોર
સારું જા. હા
જો જાતા નહીં.
બત્તી ધોકો લઈને આવું બર.
હારું લાવજો બત્તી ધોકો લાવજો તમે.
બત્તી લાકડી લઈ જાજો અને હોય તો હલકે પટાઈ દેજો, હલકે પૂરું કરી નાખો.
લ્યો આ બત્તી લ્યો, આજે બત્તી લ્યો, અને બત્તી લ્યો.
ના બત્તી લાવજો તમે. ના ધોકો મને આલો તમે.
તો મને બીજો ધોકો લાવવા દે બર.
લેવડો ધોકો લાવજો રે ફટાફટ.
બીજો ધોકો લાવવા દે. હડો
જાતો
લેવડો
લે, તમે બત્તી પકડી લો. ઓ વાતા જઈને બત્તી પકડી લો.
લાવ.
લેવડો.
તમે વાતા આગળ હેડો, તમે બે જણા આગળ હેડો, મને તો બીક લાગે હોય.
એટલે શું આટલા બીયો છો?
શું શું બી હોય હમણાં તમે હમણાં જોયું હોય તમને તમને ખબર પડે.
અરે મેં કાગળ બીએ આમાં જિંદગી કાઢી છે, પણ નક્કી જ કરવું તું કે શું હતું.
બીક જ લાગે ને. અમે કોઈ જોવા નહીં રહ્યા, ડાયરેક્ટ ઉડવાવાળી કરી છે.
વાત મોનો કે ના મોનો કોક છે ખરી. લેવડો ચેક તો કરો.
યાર બીક તો મને લાગે.
ના, હું તો આટલે ઉપર, તમે જો
ઓય કોક છે વાત.
ભાઈ, જો કોક એ જો પેલા પેલા ફોન કરો વિજુભાઈ.
એ મને તો બીક લાગે.
વાત આયો. એટલે વાત મોન્યા તો સારું હતું.
વાતા કાકા આવ્યું, સગન કા આવ્યું આવ્યું. હું તો
ના મોન્યા
એટલે આ મોનવાનું આ માય આ બે જણા સેવા જ હોય છે, અંગા કરવા રહી એમ નહીં.
ઓય કોક કેવું આવ્યું તું ખબર જોયું તું તમે?
એટલે ઉભા તો રહો, એ ઉભા તો રહો.
શું બીક લાગે હોય ચેવું હમણાં કેવું હતું ખબર છે
એટલે આ માં વાત કોક સેત ખરી.
સગન? તમે ઉડી
નક્કી કરવું પડશે ઓને.
નક્કી કરો.
હું તમે કેવા ઉડીને આવતા રહ્યા હતા.
લાગે તો બીક તો આપણે બે નહીં છે.
મને વધારે બીક લાગે હો.
તમે એમ કરો, વિજુભાઈ ફોન કરજો.
હું તો ફોન કરતા કેમ પણ મેળીને આવ્યો.
ઉભા રહો, હું કરું.
તઈ કરજો, વિજુભાઈ ફોન કરજો કે ભાઈ આવો ફટાફટ.
કરો કરો હટ ફોન કરો.
હલો, હા વિજુભા બોલ્યા? હા, તમે આ પેલા જલાજી ઘેર આવજો. ઓવે એને કોક પાડી દઉં, કોક ફળકો શો છે. ઓવે અમે અમને જ બીક લાગે, અમે હાલ જોઈ ના આયા તોય. ઓવે તઈ ફટાફટ આવો. હા
આવી છે.
જડ લ્યા પેલા ડોહા કન ને ઘીરે ગયા મરી જાય.
ઓવે
હડો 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 લ્યો હડો.
જડ
આ ઊંચા એકલા પાડા.
દગાડો દગાડો.
એ કાકા
એ
અમી તો અમી
સમકો સમકો મત બીઓ મત. અમી અમી.
શું હતું?
હા શું કોક તો એ ફેર પૂછ્યું તું. આ તો આ તો બે એવા ઉડી આઈડિયા છે.
હે,
જલાજી વાત તો હાચી છે, કોક સેટ કરી.
અમે બાપ બેટે એવા ઉડ્યા, કોક હતું જ ખરા.
કોક હતું
પેલા વિજુભા ફોન કરે, વિજુભા આવી રહ્યા છે.
ફોન કર્યો
ઓવે કર્યો પેલા કર્યો.
એને ઘર શેઠું છે, થોડી આવતે વાર થાય.
તો એટલે બાઈક લઈને યાદ છોકરા બે
બાઈક માર તારી તો ચાવી ચણ
હેડો નહીં જાય તો આવતા જીવો છે ક્ષેત્રમાં પેઈ રહ્યા છે રાત ના રહ્યા.
આવતા છે તરત જ.
બે હોય એટલે કડા હીરા આવી એટલે કડા.
તો તાર તમે શું જોઈને આયા તાણી?
શું અમે તો દુબઈ
એટલે આ ઊભું છું
ત્રણ જણા થઈને
હાકરી ઉભા થઈ ગયા
માં આવું છું.
પાછા આયા.
તો બીક લાગે. એ તો કેવું હતું? ઓય કોક પીળા કલર નું ઉભું રહ્યું હતું.
આમ તો અમે એકલા પહોંચી વાળા, પણ આમાં
હું એને તો અડધી રાતનું શિખર શું હોય છે? તો બસ કોક ને કોક નવું નવું કોચક લાવે છે. અરે શિખર શું હોય ને હોય છે અડધી રાતનું? જવું પડશે.
હા વિજુભા,
તમને જલાજી
આવો વિજુભા,
હા લે બેહો બેહો.
હોય આવો રા
ઓય બેહો
આવો રા
બેહો બેહો.
ઓય બેહો.
આમ આમ લાકડી આમ
ઉભા રહો, હું પાણી ભરીને આવું.
એટલે તઈ બે હું મોટર ચાલુ કરું, અમને લાઈટ જતી રહે.
લાઈટ જવાનો ટાઈમ થઈ ગયો છે.
તઈ બે તો હું મોટર ચાલુ કરું.
હારો
હારું, અમારું વાજે ભરી નાખજો હો.
એટલે
હો
ટોરો આવ્યો, હું જોવું હેડો હોય છે.
હારો, તમારે ટોરા આવી ગયા એમ?
ઓય
લે પાણી
એવું છે.
બીજો પાણી પીવો.
લે છોકરા, શું હતો ફોન આવ્યો હતો?
લો.
એટલે આ તો આશીર્વાદ ઊંઝો નહીં હું.
કેમ
પેલા આ ચેટામ કોક છે,
તો નક્કી કરવું હતું કે
બે બાર વાટી આયા, પણ એ છે કે પોણી ચાલુ કરવા જો ને
શું ના
ના? એક જેવા ખમતા માણસો તમે ભેગા થશો ને તો એટલે આ બીવો છો
કે ટોરા આયા. મન તો વાસે ઓછું દેખાય એટલે હું તો પાછો આવ્યા. બે બે બાપ બેટો જ્યાં ઉડીને પાછા આયા.
તો ભલે સોળવું હતું કોક દાબીને વળી શું વળી જે હોય ગમે તે જોવું તો નક્કી તો કરું કે
શું અમારે શું સોડો એ જોવાય ઉભા નહીં છે.
પણ જોયા વગર કેવડું છોડવાનું?
ના કરું? તો પણ આપણા ક્ષેત્રમાં નક્કી જ કરું કે
હવે તમે પેલા આવે એટલે જાતા હો બે.
હારું હેડો જાણ આબાડ્યો અહીંયા.
સારું
ઓ છગનજી, વાત
હા શું?
હવે પેલા વિજુભા તો આયા છે, પણ એ હાર્યું આપડે ભાલ્યું છે એટલે મને લાગે છે બીક.
પણ હીરે આયા છે, હીરા તો આપણને લઈ ગયા નહીં રી હંગાઈ.
પણ હવે આપણે કેમ કરીને જા?
જડો ગાવડન પછી મોટર ની બધી પસવાત હાલ એ જમ્પ ને પેલા બાદ ને બેટો આખી રાત ની ઊંઘીને આપણે હેરાન કરીએ.
ઓ એક તો પેલા ડોહાને દેખાતું નહીં વળી અને કોક થા તો.
જડ
હા, ચાલુ કરી.
મોટર ચાલુ કરીને આય. ના રે,
ઓવે તો વધ ભરા મીચ્યું છે.
બેહો લ્યો, બેહો બેહો.
વાતમાં કાક ચાલુ કર્યો કે નહીં કર્યો?
બેવું નહીં ને બીજું ભાઈ, અડધું પેલું જોતા આવો, ચેક કરવું પડશે.
એટલે તમે જોઈને આવ્યા એટલે નક્કી જ કરવું છું કે
અમે જોયું પણ અમે તો શેઠેથી પાડ્યું એટલે લાગી બી કમી તો પાછા આયા છે.
તો પછી લાકડી લઈને જાઓ તો જોવું તો
લાકડી હતી
જડો હવે આપણે જઈને નક્કી કરતા
તો પછી પાછો ના આવડે ને એમ
તમે આ ત્રણ
આવો.
આપણા ખેતરમાં આવ્યો એટલે તમે પાછા આવો એ પછી શું
જણા તો હું જ નહીં આવતો. હમ
એટલે પણ બીક લાગી માં આવ્યું દેખાતું હતું દેવું શેઠે રહી.
તમે ત્રણ જણા તો હું તો નહીં આવતો.
પણ દેખાતો તો હોય તો હવે આપણા ખેતરમાં નક્કી તો કરવું પડે કે.
લેવડો ચેક કરવા જાય હેડજો વળી તમે હેડજો.
હવે રાતની તો ગમે એવાની બીક લાગે.
એટલે મુએ બે બાર વટિયાને ફોન કર્યા પણ એ જોયા વગર આયા.
એવું છે એમ?
તો શું
અને હેડો ને તમારે આ બહુ જોવા
તમે ત્રણ જણા તો
ના મારતો નહીં.
ના નક્કી તો કરવું પડશે આપણે, કેમ કે યાર ખેતરમાં હોય એટલે
મને તો બીક લાગે, મને તો ઓછું દેખાય છે એટલે ચેટા ઉપર નહીં ફાવે.
એવું છે એમ?
તમે જાતા હું તો કે ઊંઘ લઈ રહી.
લેવડો હેડજો, આ ધોકું પડ્યું.
હા રડો તમે ઊંઘો.
હું એ નહીં
છોકરા
છોકરા પેલો ધોકો લાવજે.
જાતો,
હા પડી ગયો. છોકરા તું હંગાત જા બતાવા, નહીં બીક
હું એ નહીં. ના, મને બીક લાગે
લ્યો હેડો
લાગે.
તો હું
તમે તાણ ઊંઘો
વિજુબા હંગાત છે.
આ લાકડી લેજો તમારી.
તાણે.
હા લઈ જજો.
હા લ્યો.
આ ડોહા નહીં લઈ જવાના, વળી ચોક દેખાતું નહીં રાતના પડશે.
બસ આઈને ચા પાવો બધે હેડો.
હા તમે ઊંઘો તાણે.
પગે વાગી પંખો પણ
એ હા
આગળ હેડો.
એટલે મને બીક લાગે બીજું બા.
તમે તમે બધા
હા તાન તો એટલે
બીજું બા તમે
ઓમ હેડો કે આગળ હેડો કે.
હું આગળ રહું તાણ. એમાં શું વળે કોઈ બીવા એટલે બીવા ચાલે?
તમે આગળ
એટલે પણ પાડી ગયા છે ને એવું.
દાળે રહેવું હોય ને તમે એટલે બીવો એટલે ના ચાલે આવું બધું તો.
શું કેવું હતું એ તો તમે
એટલે અમે તો આયા તાણા બાપ બેટા ની વાત એવી કરીને અમે તો જોયું.
પણ નક્કી તો કરવું પડે. આવી ખેતરમાં તમે દાળે રહેવું ને તમે ઓમ કરો તો ના
હેડો નક્કી કરવા
પગે વાગી
ચાલે ને કશું.
જવું છે હેડજો.
પગે વાગી.
હોય તું હોય.
આ રહ્યું હોય.
આ ખાડા માં ખાડા એ જો ખાકડા રોયા આપડે જ નહીં આવવાના હો.
ઓયકણ એટલે જે છોકરો લાકડી લાવજે લોબી. આ તો હારું લાકડું ઝેણું લઈને આવ્યો.
તમે કોક નીકળો તો આપડે જ નહીં આવવાના, સુખી વાત છે.
એટલે શું ઉડી ના હેડતા હો લે.
કાકા કે હમણાં આપણે વાતા કર જગુ કે હમણાં રહો.
આવું શું છે આ હારું? ના જેઠાજી શું છે આ બધું?
પણ શું શું એટલે આ મને પેલા દાળ પેલો યાર શું કર્યું થાય છે, મને થાપો છોડી બે એટલે હું એને બીવરાયા ઝલુપા.
તમે શું તાર્યું અત્યારે? તમે આ અડધી રાતનું શું તાર્યું તમે? હા એટલે તમે આ કોકના જીવ જીવ જતો રહે એટલે તમે આવું કેમ કર્યું? પેલા ફળકો થઈ ગયો તો ખબર નહીં પડતી?
પણ ઝલુપા મને બીવરાઈ ગયા હતા એટલે થાપો છોડી બે. શું શું યાર
એ પેલા ડોહાને ફળકો થઈ ગયો છે.
ઓમ મેં
પણ એકદમ
હા તો એકદમ તમે આવો ચેમ બીવરાય?
એટલે એટલે વિધુભા કહો તો તમે આ ડાબડી મૂડો ચાંદનો ચાંદનો માર માગી રહ્યો છે.
અરે અરે બધા મને માર માર કરે છે.
ઓમ હવે હવે મોટા છો, થોડા
કોકના જીવ તારી ખબર પડે કે નહીં પડતી?
હારું હવે હું કોઈ નહીં એમ નહીં કરું
મોટા છો હવે.
અમે આવા ગોડા ના કરો અત્યારે રાતના અડધી રાતના તો રાત પડી છે.
ભાઈ.
પેલો ડોહો થથરેરો પડ્યો પડ્યો
પણ એટલા બધા બીવાઈ જાય છે
અને તમને કોઈ શું હતા ખાડામાં?
હીરાથી હું બહાર ગયો છું,
બારવાટીઓ છે વાત સાચી, પણ આ તમે આ ખાડામાં કોક શું તમને તો
પણ મને તો કોઈ થાય એમ નતું.
એ દાડાના જ બારવટિયા છે.
તો એનો તો હાથ અડ્યો છે ડોહાન તો.
હા સાઈડ છે.
ઓય
જો મારે એમ કોઈ છે તો હું તમારા સવારમાં વહેલા પેલા કર્યું.
તું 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 એકલો જ નવાઈ નથી, મને તે દાડ બીવરાવતો હતો જેઠે.
અને તમે બારડી હતા,
અરે એક દાડો
તમે એટલે આ બીવરાન છોડી
તમે બીવાઈ ગયા,
ચિયોક લાકડી છોડશે ને,
મેલો હવે.
તમે બીવાઈ ગયા બાર વાગ્યા થઈ.
તમે આ બીવરાન હવે છોડી મેલો.
અમે તો નહીં બિયાના, પણ તારે આવડીના કોકને ના બીવરાવાનું.
તમે આ તમને હા
હારું તાણ હવે કોઈ નહીં બીવરાવાડો.
એ તો મોટા હતા, કોક છોકરું નીકળે જેઠે થઈને
અને હવે સારું ના લાગે તમને આ બીવરાવાનું હોય તમે.
હારું હેડો તાણ, કીધું હવે નહીં બીવરાવ કોઈ.
કોઈ ચિયોક એક દાડો
ઓય પાછું
અને જો
લાકડી છોડશે ને.
હારું હેડો,
લ્યો
મોટા છો ને કે તમારી પાસે હું હોય ને હોય પઠાવતા તો બીજો હોય તો
લ્યોડો ઘેર હવે. અત્યારે અડધી રાતનો તો
વાન કોક દાડો ચિયોક
હારું હેડો તાણ.
કોક ખાડામાં તો ખોટા.
લાકડી લઈને આવશે ને તો ભઈ નાખશે.
ડોહા કન હેડ તો તમારી વાત.
આ તો અમે હતા ને, ચોક બીજો હોત તો પોતાની લાકડી છોડી હોત.
મિત્રો, આ બધું તમને ના સારું લાગે.
પણ થઈ ગયું થઈ ગયું, પણ શું કરું હવે?
હા તો વિજુભાઈ અહીંયા નાખી તો મને ખબર ને તમે હતા તો એ પટાઈ નાખો તરા તમને તો.
સારું કર્યું આ તો વિજુભાઈ તમે બચાવ્યો તો મને મારો જ.
આ કે આ તો હું હતો એ બતાવી લીધા, ને બીજો હોત તો તમને
આરે મને મારી જ નાખો તો આજ.
અને ખેલ કેવા કરે પાહા.
હમ તો ખેલ તાણે એવું કરે છે એમ કહું છું ને, તો આવી ભૂલ ના કરતા હવે કોઈ દાડો.
પણ મને દાડે એને એવું કર્યું હતું એટલે મેં એવું કર્યું. સારું તાણ.
અને વાપરતા જો, અને આવી ભૂલ ના કરતા, તાન ઠેઠ જતા ખબર મજા થાય.
હા બોલો. સારું તાણ વિજુભાઈ.
આ મારો બનાસકોઠો આ.